તો જો આવી રીતે થયું છે આજે મારે પહેલાં જ રોજામાં મારે બે કમેન્ટ બતાણા, તો મેં કીધું ચાલો પહેલાં આપણે છે ને બે કમેન્ટનો રિપ્લાય કરી દઈએ. હે ગાઈસ, કેમ છો બધા? ઉમ્મીદ છે બધા મજામાં જ હશો. આપણે અહીંયા મજામાં જ છે. તો જો આજે છે ચાંદ રાત, તો બધા ફ્રેન્ડ્સને રમજાનનો ચાંદ મુબારક. દુઆ ખેર કરી કે નહીં? જો હું પણ હજી નમાજ પડી દુઆ ખેર કરીને ઊભી થઈ છું. વિચાર્યું ચાલો મારા યુટ્યુબના ફ્રેન્ડ્સને છે ચાંદ રાત મુબારક કહી દઉં. ઠીક છે, તો દુઆ માંગતા રહેજો, ઇબાદત કરતા રહેજો. રહેમતનો મહિનો છે આપણો. તો જો ખાવા પીવાનું તો આપણે આખી જિંદગી ખાવાનું છે જ, બરાબર છે, નવી નવી આઈટમો બનાવીને ખાવાનું છે જ, પણ ખાવા પહેલાં પણ છે ને દુઆ પણ માંગજો, નમાજ પઢજો, ઇબાદત કરજો, ઠીક છે ને દુઆમાં ખાસ કરીને યાદ રાખજો. ચાલો તો મારે હજી જમવાનું બાકી છે, હજી મેં કાંઈ બનાવ્યું નથી. સાંજે આવી ત્યારે નાસ્તો કર્યો તો એટલે કાંઈ આપણે ભૂખ લાગી નથી, પણ હવે થોડું થોડું છે ને પડીને ઊભી થઈને તો હવે ભૂખ જેવું લાગ્યું છે, તો કંઈક ખાવાનું નાસ્તા જેવું બનાવી લઉં, કાં પછી પૌવા બટેટા કરી લઉં અથવા તો મસાલાવાળા બટેટા કરી લઉં. પણ વિચારું છું કે શું કરું, નકર પછી કાંઈક તો ખાશું જ, કેમ કે ભૂખ્યા તો રહીશું જ નહીં. તો ચાલો હવે ખાઈને આપણે સૂઈ જઈશું ને પછી કાલે છે સરગી માટે ઉઠવાનું છે સવારે, કાલે રોજુ રહેવાનું છે આપણે ઇન્શાઅલ્લાહ, બરાબર છે. તો ઉઠશું તો મળીએ છીએ સવારે ફજરમાં હવે આપણે. તો છે ને હું સુવા જતી હતી તો મને છે ને બે કમેન્ટ બતાણા, તો મેં કીધું ચાલો પહેલાં આપણે છે ને બે કમેન્ટનો રિપ્લાય કરી દઈએ અને પછી સુવા જઈએ, કેમ કે સવારે સરગી માટે ઉઠવું છે. જો લેટ થઈ જશે તો પછી ઉઠાશે નહીં, કેમ કે અત્યારે ઓલરેડી બાર ને દસ થઈ ગઈ છે, બાર વાગી ગયા છે. તો મેં કીધું ચાલો પહેલાં આપણે કમેન્ટના જવાબ આપી દઈએ. કમેન્ટ બે કમેન્ટ છે પણ હાઇલાઇટ થઈ, મને એવું લાગ્યું કે મારે એના જવાબ આપવા જોઈએ, કેમ કે હું બધી કમેન્ટ નહીં, મને એવું લાગે ને કે આ કમેન્ટનો મારે આન્સર આપવો જોશે તો એ આપણે આપી દઈએ છીએ, બરાબર. જો એમાં પહેલી કમેન્ટ છે આપણે અહેમદ સૂર્યા, અહેમદ સૂર્યા નામ છે યુઝર આઈડીનું, એમને લખ્યું છે કે મેં તમારા ઘણા વીડિયો જોયા, બહુ સરસ હોય છે, એક વીડિયો સારી પહેરીને બનાવશો, એવી રીતે એમને કીધું છે. તો હવે એમાં એવું છે ને ભાઈ કે આપણે રેગ્યુલર હું સાડી નથી પહેરતી ઘરમાં, હવે ક્યાંક કાંઈ ફંક્શન હોય કે લગ્ન પ્રસંગ હોય તો આપણે સાડી પહેરતા હોય, ઠીક છે. તો જો ત્યારે કોઈના લગ્ન પ્રસંગ આવશે ને સાડી પહેરવાનું થશે તો આપણે ચોક્કસથી સાડી પહેરીને વીડિયો બનાવશું. ને એ સિવાય જો કોઈના લગ્ન પ્રસંગ નહીં આવે તો વિચારું છું કે એકાદી રીલ્સ અથવા તો શોર્ટ વીડિયો છે એ સાડી પહેરીને શૂટ કરી દેશું, બરાબર છે.
હવે બીજી કમેન્ટ છે યાસીન જિંદાનીની. એમાં લખ્યું છે કે મુસ્કાનજી, તમે વિડીયોમાં ઘણા ખૂબસૂરત લાગો છો, પ્લીઝ રિક્વેસ્ટ બ્લેક બુરખો પહેરીને એક વિડીયો શેર કરો પ્લીઝ. તો જો હવે તમે મને કીધું કે વિડીયોમાં ખૂબસૂરત લાગો છો તો એની માટે દિલથી thank you. અને રહી વાત બુરખાની, તો હું છે ને બુરખો પહેરતી નથી, બટ આપણે ક્યારેક ક્યારેક હિજાબ પહેરું છું ક્યાંક દરગાહે કે જાય ને એવી રીતે. કેમ કે જો હું જોબ કરું છું અહીંયા, તો પછી મારે થોડુંક બધી રીતનું રહેવું પડે, બરાબર, તમે સમજી શકતા હશો. તો હું બુરખો તો પહેરતી નથી, પણ ઇન્શાલ્લાહ જો ક્યારેક એવું થયું તો બુરખો પહેરીને પણ જરૂરથી આપણે વિડીયો બનાવશું, એવું નથી. અને મારું કે માનવાનું એવું છે, મારું પર્સનલી માનવાનું એવું છે કે તમે બુરખો પહેરો છો કે પછી હિજાબ પહેરો છો, ગમે એ વસ્તુ પહેરો છો તો એને દિલથી પહેરો તમે, ઠીક છે? બુરખો ના કે ફેશન માટે પહેરો તમે. અત્યારે ઘણી છોકરીઓને મેં જોઈ છે, આપણે જે પહેરતા હોય એ તો ઘણા એવાય છે કે જે દિલથી પહેરતા જ હોય છે હંમેશા માટે, પણ ઘણી છોકરીઓ મેં એવી એ જોઈ છે કે ખાલી ઘરમાં અથવા તો ક્યાંય ગલીમાં કે જવાનું હોય ને તો બુરખો પહેરીને જશે ને નકાબ નાખીને જશે, પણ ક્યાંય લગ્ન પ્રસંગમાં જવાનું થશે ને તૈયાર થયું હશે ને મેકઅપ વેકઅપ કરેલો હશે ને તો બુરખો ક્યાંય એ લોકોનો સાઈડમાં પડ્યો હશે, બરાબર? તો આપણે એવું નથી કરતા, કાં પહેરો તો દિલથી પહેરો, નકર પછી ન પહેરો, કેમ કે બુરખાની તોહીન ના કરો. મારું માન દિલથી માનવાનું એવું છે, એટલા માટે હું છે ને જો બુરખો નથી પહેરતી, પણ ઇન્શાલ્લાહ જો ક્યારેક બુરખો પહેરવાનો થશે તો જરૂરથી પહેરીશ, ઠીક છે? તો આ હતા આપણા આજના કંઈક બે કમેન્ટ જે મેં લઈ લીધા છે. તો હવે ચાલો હવે સૂઈ જાય, બહુ લેટ થઈ ગયું છે ને મળી છે સવારે સરગીમાં. Hey guys, good morning. તો રમઝાનની પહેલી સૈરી મુબારક, પહેલો રોજો મુબારક બધાને. તો જો હું સૈરી મેં કરી લીધી છે અને કેવું થયું કે અલાર્મ તો રાખ્યું હતું મેં, ચાર વાગ્યાનું અલાર્મ રાખ્યું હતું, પણ બંધ કરીને સૂઈ ગઈ તો આંખ ખુલી નહીં. પછી જેવી વિસલ વાગી ને ત્યારે આંખ ખુલી, તો ફટાફટ મેં મોઢું ધોઈ અને સૈરીમાં તો કાંઈ નહીં, મેં બે ખજૂર ખાધીને પાણી પીને રોજું રાખી લીધું છે મેં. કેમ કે આજે જો પહેલી સૈરી હતી એટલે થોડીક ઉઠવામાં તકલીફ થઈ, કેમ કે આપણે આદત ના હોય ને, હવે ધીરે ધીરે આદત થઈ જશે. તો જો આવી રીતે થયું છે આજે મારે પહેલાં જ રોજામાં મારી મારે સૈરી નથી થઈ, એમને મેં ખજૂર ખાઈને રોજું રાખી લીધું છે. હવે કંઈ વાંધો નહીં, બરાબર. તો હવે જો હું અજાનની રાહ જોઉં છું, બસ હમણાં અજાન થશે એટલે મેં કીધું નમાજ પઢી લઉં ને ને પછી થોડીક વાર સૂઈ જાઉં, કેમ કે નીંદર પણ આવે છે, સવારે ઓફિસ પણ જવાનું છે.
તો તમે બધાને પેલી શેરી છે તો બધાયથી ઉઠાઈ ગયું હતું કે નહોતું ઉઠાણું? કેમ કે જો આ વખતે કેવું થયું છે કે આ વખતે મને મસ્જિદમાંથી કાર્ડ કે આવ્યું નથી, નકર દર વર્ષે તો આપણી પાસે કાર્ડ આવી જાય એટલે આપણે શું આઈડિયા હોય કે કેટલા વાગે ઉઠવું એમ. તો આ વખતે આપણી પાસે કાર્ડ નથી આવ્યું મસ્જિદમાંથી કે નથી પેમ્પલેટ આવ્યું પડવા માટે, નકર દર વર્ષે છે ને પડવા માટે પેમ્પલેટ પણ આપે કે આપણે શું પડવાનું ને કેવી રીતે બગસવાનું ને એ બધું આપણે આપે, પણ આ વખતે આપણી પાસે આવ્યું નથી. ખેર કાંઈ વાંધો નહીં, તો એ આપણી પેલું રોજુની નિયત થઈ ગઈ છે, પેલું રોજું રાખી લીધું છે આપણે. બસ જો હવે અજાન થાય એટલે આપણે નમાજ પડી લઈએ, ઠીક છે ને? દુઆમાં યાદ રાખજો. ગુડ મોર્નિંગ. તો જો હવે આપણે નમાજ કરીને સૂઈ ગયા હતા, સરગી કરી, અને અત્યારે આંખ ખુલી છે પણ હજી મને નીંદર આવે છે, એમ થાય હજી સૂઈ જાઉં, પણ સૂઈ જશે તો કંઈ થશે નહીં, એના કરતાં મેં કીધું ચાલો પછી નીંદર આવે છે તો આપણે રાતે સૂઈ જવું છે આજે વહેલું. તો મેં કીધું ચાલો હવે અત્યારે છે ને થોડીક વાર માટે ઓફિસ જઈ આવું અને ઓફિસથી આવું ને ત્યારે રિટર્નમાં કંઈક ફ્રૂટ ને એવું લેતી આવીશ, બરાબર ને? કેમ કે આપણે તેલ તરેલાવાળું કંઈ ખાવું નથી. આપણે સરગી કાલથી સરગી એ ફ્રૂટથી જ કરવી છે અને ઇફતારી એ ફ્રૂટથી જ કરવી છે એવું વિચાર્યું છે. પછી તો હવે જોઈએ આગળ, બરાબર છે? તો ચાલો હવે હું પહેલાં અત્યારે ઓફિસ જઈ આવું અને પછી જોઈએ આગળ.
આપણે પણ ઇફતારીની તૈયારી કરવા બેસી ગયા છીએ. અસરની નમાઝ પઢી લીધી, પછી થોડીક વાર રેસ્ટ કર્યું, કેમ કે ઓફિસેથી આવી પછી મેં કીધું ચાલો હવે, મેં કીધું બનાવીને તો રાખી દઉં, તો મેં કીધું મગરીબ થઈ જશે, હમણાં વાર નહીં લાગે. તો મેં કીધું પછી છે ને આપને સૂઝે નહીં, એટલે મેં કીધું લાવો બનાવીને રાખી દઉં ને પછી રોજું ખોલવા જ થાય ડાયરેક્ટ. તો જો અત્યારે કાંઈ એટલું વધારે કાંઈ બનાવતી નથી, ખાલી સેન્ડવિચ બનાવું છું, એગ સેન્ડવિચ. મેં કીધું ચાલશે, હવે ફૂલ ફેમિલી હોય ને તો આપણે રસોઈ કરવાની ને એવી મજા આવે અને આમ કંઈક નવી નવી ડીશને બનાવતા રહીએ. પણ હવે એકલા હોય તો આપણે એવું કાંઈ બનાવવાની સૂઝે નહીં, ઉપરથી રોજુરિયા હોય ને તો જરાય હિંમત ન થાય. પણ ઓલું કહે ને કે ફેમિલી હોય ને તો આપણે એની માટે બનાવતા હોય ને તો આપણે એમને બનાવી લઈએ ને આપણે પણ ખાઈ લઈએ, એના જેવું થાય. તો કાંઈ વાંધો નહીં, હવે એકલા છીએ તો શું થઈ ગયું, આપણે પણ રમઝાન તો છે જ ને આપણી. કાંઈ નહીં, જો અત્યારે તો હું સાદી ને સિમ્પલ સેન્ડવિચ બનાવું છું, પછી ક્યારેક કંઈક રેસીપી બનાવીશ તો શેર કરીશ તમારા લોકો સાથે. ફ્રૂટ સલાડ છે, બદામ શેક છે, એવું બધું આપણને હાલે, એટલે એવું બધું બનાવીશ તો ક્યારેક શેર કરીશ. અગાઉ જ હું તો બનાવીને રાખી દઉં, પછી ઓફિસે જાઓ ને ઓફિસથી અલ્હમ્દુલિલ્લાહ. પછી જે ઓફિસે જાય ને ઓફિસથી આવીને તો થાકી જાય, એટલે આમને મજા ના આવે. એટલે હું તો જો રાતે જ બનાવીને રાખી દઉં એટલે આખી રાતમાં ઠંડુ થઈ જાય, પછી સહેરી કરી તો ત્યારે કામ આવે આપને અને ઇફતારીમાં પણ કામ આવે, એવી રીતના આપણે વિચાર છે. કાલક મેં કીધું અત્યારે તો પહેલાં જો સેન્ડવિચ કરી અને પછી મગરીબ થઈ જાય ને મગરીબની નમાજ પછી વિચારું છું કે ફ્રૂટ ને એવું લેતી આવું માર્કેટમાં જઈને. પછી તો તરાવીનો ટાઈમ થઈ જાય ને તો પછી ફ્રૂટવાળા પણ વયા જાય અહીંયા, પછી એટલા ઊભા ન રહીએ. તો મેં કીધું મગરીબની નમાજ બાદ તરત જ જઈ આવું. તો અત્યારે તો જો આપણી તૈયારી ચાલુ છે, બરાબર ને? તમારે કેવા જાય છે આજે રોજુ? પેલું રોજુ હતું, કેવું ગયું છે રોજુ મને કમેન્ટમાં કહેજો અને કોણ કોણ રહ્યું હતું એ પણ મને કહેજો. ઠીક છે, તો ચાલો હું પહેલાં બનાવી લઉં, બરાબર, પછી મળું તમને આગળ.
ઇફતારી પણ કરી લીધી ને મગરીબની નમાજ પણ પઢી લીધી. હવે જો દુઆ ખેર કરીને બેઠી છું અને હજી ફ્રૂટ લેવા જવું છે, પણ આળસ આવે છે, પણ જોઈએ, વિચારીએ. અને આ મચ્છર ક્યાંથી ખબર નહીં આવી ગયા છે, જો તમને કેમેરામાં દેખાતા હશે, ઘણા બધા મચ્છર છે ને આવી ગયા છે. તો પહેલાં પાછળનો દરવાજો બંધ કરું ને ઓલ આઉટ બારું, એટલે મચ્છર જાય ને તો રાતે સુવાય નહીં દે. ચાલો તો હવે જોઈએ ફ્રૂટ લેવા જાઉં છું કે નહીં. ચાલો ગાઈઝ, તો હવે આપણે આ વ્લોગનો એન્ડ કરીએ છીએ, બરાબર છે? આ વ્લોગને આપણે અહીંયા સુધી જ રાખીએ છીએ. મળીએ છીએ હવે નવા નેક્સ્ટ વ્લોગમાં. જો કાલે ઇન્શાઅલ્લાહ બીજું રોજું થશે તો જોઈએ છીએ હવે કાલે કેવી રીતના છે. જો રોજ રોજ પોસિબલ થશે તો હું ડેઈલી વ્લોગ કરીશ, નકર પછી જોઈએ. ચાલો તો મળીએ છીએ હવે નવા નેક્સ્ટ વ્લોગમાં. દુઆમાં ખાસ યાદ રાખજો. બાય.